નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પહેલી તારીખ 8મો મહિનો 2024ને ગુરુવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 3માં આજે આવક રહેલી છે. હાલ 2 નંબરના પિલોરથી લઈને 17 નંબરના પિલોર સુધી આજની આવક રહેલી છે. અંદાજિત આવક વિશે વાત કરીએ તો 4,500થી 5,000 કટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ અહીંથી 2 નંબરના પિલોરથી જ શરૂ થવાનું છે. આપ જોઈ શકો છો, અહીંથી શરૂ થવાનું છે. ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. તો હરાજી શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હા, 51 લખો ને, હાલો ને ભાઈ, હાલો.
56, 456, 61, 461, 461, 60, 71, 72, 472, 476, 476 રૂપિયામાં 81, 81, 481, 486, 486માં
486 રૂપિયા, 486 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, બધું એક હરખી સાઈઝ જ છે આવડી. 486 રૂપિયા ભાવ થયો છે. થોડું એવું નાનું છે આની અંદર, આવડી સાઈઝ થોડીક જ છે, બહુ જાજી નથી. 486 રૂપિયા ભાવ થયો છે. થોડાક પતિ આવા થઈ ગયેલા છે આની અંદર ગાંઠિયા, બાકી સારો માલ છે. 486 રૂપિયા ભાવ થયો.
56, 61, 61, 71, 72, 81, 86, 91, 96, 96, 1, 6, 306, 11, 311, 311, 16, 316, 316 રૂપિયામાં.
316 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, આવડી જ છે, બધી ઝીણી જ છે, બધી ગુલટી ટાઈપ જ છે. 316 રૂપિયા ભાવ થયો છે. આ બગાડ ને એવું બધું એની અંદર મિક્સમાં છે. 316 રૂપિયા ભાવ થયો છે.
લખો લખો. 11, 21, 31, 41, 51.
26, 36, 46, 451, 56, 456, 456માં.
456 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે. 456 બગાડ વાળો માલ છે, થોડુંક સારું હોતે છે. એકદમ ફૂલ સાઈઝ, મોટી સાઈઝ હોતી છે એની અંદર, પણ થોડોક બગાડ હોતે છે એની અંદર. 456 રૂપિયા ભાવ થયો.
તમારામાં રાખવાનું કઈ આપણે આવી ગઈ.
441, 46, 46, 446માં પુરુષોત્તમ.
446 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટી થોડુંક સારું છે. 446 રૂપિયા ભાવ થયો છે. બગાડ ઓછો છે, બહુ બગાડ નથી. 446 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું આવડું છે, મીડિયમ સાઇઝમાં છે. 446 રૂપિયા ભાવ થયો.
451,
381. આપણી બીકા નથી હાલતી.
401, 401, 11, 11, 16, 4 16, 21, 26, 4 ને 26, 31, 4 31, 436, 4 41, 46, 446માં ગણપતિ.
ગણપતિ ગણપતિ હોળ. 46. આ મેરા.
446 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઇઝમાં છે એકદમ, થોડુંક કાળું પડી ગયું ને એવું બધું છે.
86.
446 રૂપિયા ભાવ થયો છે. કોગાટીમાં બગાડ હોતે છે. 446 રૂપિયા ભાવ થયો.
71, 76, 476, 81, 86, 486, 486માં શું આવે? 51. માધવ હવે પૂરો.
એ 45 કટા લઈ આલો સાહેબ, ચોપન લકડી હો.
481, 481, 481, 481માં 451, 451, 56, 56, 61, 60, 4 60, 460, 4 60માં 71, 71, 76, 76માં ગાડી ભગવાન.
આના 486 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, સોલિડ માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. 486 રૂપિયા ભાવ થયો છે. પતિ બતી બધું સારું છે, ડબલ પતિ માલ છે. સાઇઝમાં થોડુંક નાનું છે. 486 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારું છે. 486 છે. આના 476 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઇઝમાં છે. આની અંદર થોડોક બગાડ છે, વીણાટ કરેલું છે, પણ આવા થોડાક પતિવાર આવા થોડાક છે. 476 રૂપિયા ભાવ થયો. બાકી સુપર એક નંબર માલ હોતે છે આની અંદર. 476 રૂપિયા ભાવ થયો છે. 476. 491 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. 491 રૂપિયા ભાવ થયો છે. બગાડવાળો હોતે છે આની અંદર માલ, બગાડ હોતે છે. 491 રૂપિયા ભાવ થયો છે. સારો માલ હોતે છે. 491 રૂપિયા.
76, 76, 81, 81, 481, 86, 91, 491, 491, 96, 501, 500 કેટલા કટા? 48 કટા, 501, 501 કરવા 6 6 506 506 રૂપિયામાં માધવ.
506 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો એકદમ ફૂલ સાઈઝ, મોટી સાઈઝ છે ને મીડિયમ સાઈઝ છે. 506 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ને મોટી સાઈઝ છે. વીણાટ કરેલો માલ છે, બગાડમાં ગુંદા નથી, કોક પતિ ખરાબ થઈ ગયેલા છે. 506 રૂપિયા ભાવ થયો.
લાલો લાલો.
531, 36, 41, 541, 500 સલવાઈ ગયું.
41. પતિ ઉતરી જાય. ઠલો એક ઠલો.
546, 51, 551, 551માં
જુનાગઢ લેખામ.
551 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો થોડુંક ઝીણા મોટું બધું છે, બાકી ક્વોલિટીમાં કાંઈ જોવા પણ જ નથી. 551 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ. સાઈઝમાં થોડુંક નાના મોટું હોય બધું, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. 551 રૂપિયા ભાવ થયો છે. સોલિડ માલ.
વાહ ભીમભાઈ વાહ.
ત્રી ઘટા સુપર આવી જાવ.
451.
હાલો હારું હે. હાલો વિશાલભાઈ.
આ વેચી હે ને ગોપાલ કે ફોન કરો સજી.
હાલો વેકરિયા. હાલો બોલો ભાઈ.
536 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, સુપર ક્વોલિટી માલ. સાઈઝ બધી મીડિયમ જ છે, બહુ મોટી નથી, મીડિયમ સાઈઝમાં છે. બધો માલ એક હરખો છે સાઈઝમાં. 536 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એક નંબર ક્વોલિટી છે. 536 રૂપિયા ભાવ થયો.
400 રૂપિયા.
256 રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી છે ગુલાબી પતિ પર. 256 રૂપિયા કોઈક બગાડ હોતો છે ગુલટીમાં. 256 રૂપિયા ભાવ થયો.
ગણપતિ લેવી છે 61. સાહેબ આવું કઈ છે, સાહેબ આવું કઈ છે. લેખ પાલિતાણા લેખ.
461 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 461 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ને મીડિયમ ક્વોલિટી બધી મિક્સમાં છે. આવી ક્વોલિટી હોતી છે આની અંદર મિક્સમાં. 461 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી હોતી છે આની અંદર. 461 રૂપિયા ભાવ થયો.
471.
હાલો લખી નાખો, લખી નાખો. હાલો
516 રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ ને મોટી સાઈઝ છે. આવડી મીડિયમ છે ને આવડી મોટી સાઈઝ છે. ગુલટી નથી આને, બાકી ક્વોલિટી સારી હો. 516 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો 550 રૂપિયા સુધી સારા માલનો ઊંચામાં બજાર ભાવ બોલે છે. તેમજ મીડિયમ માલની વાત કરીએ તો મીડિયમ માલના 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધી મીડિયમ માલનું વેચાણ થાય છે. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.